તળાજા તાલુકાના મણાર ગામે આસપાસના 17 ગામના ખેડૂતો ટીપી સ્કીમના વિરોધને લઈને હજારોની સંખ્યામાં એકઠા થયા હતા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મણાર ગામે આજે અંદાજે 3:30 વાગ્યાની આસપાસના સમયે અલંગ, ત્રાપજ, મણાર સહિતના આસપાસના 17 ગામના ગામડાઓના ખેડૂતોએ એક થઈને વિવિધ પ્રશ્ને અવાજ ઉઠાવવા માટે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. સરકાર દ્વારા ટીપી સ્કીમ મંજૂર કરવામાં આવી હતી, જેને લઈને છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દ્વારા વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આજે ટીપી સ્કીમના વિરોધમાં મણાર ગામ ખાતે અને બાપા સીતારામ મઢોલી ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા અને સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ ટીપી સ્કીમને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
ભાઈ, શું કહેશો? ટીપી સ્કીમનો વિરોધ 17 ગામના લોકો દ્વારા થઈ રહ્યો છે, શું કહેશો?
મારું નામ શક્તિસિંહ ગોહિલ, મારું ગામ જસપરા. આ ટીપી સ્કીમનો વિરોધ 17 ગામ એટલે આ અલંગ વિકાસ સત્તા મંડળની અંદર જે 17 ગામનો સમાવેશ કરવામાં આવેલો છે તે 17 ગામડા દ્વારા ટીપી સ્કીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કારણ શું છે?
કારણ ટીપી સ્કીમનો વિરોધ કરવાનું એક જ કારણ છે કે ખેડૂતોની જે 40% જમીન એ ટીપી સ્કીમની અંદર વહી જશે. 60%, 100% જમીન હોય તેમાંથી 60% એને એફપી તરીકે પાછી મળશે, 40% જમીન કપાત થશે. પ્લસ એક વીઘે 3 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીનો બેટરમેન્ટ ચાર્જ ખેડૂતોએ પોતાના ઘરના ખર્ચે ભરવો પડશે. કોઈ પણ પ્રકારના વળતર વગર 40% જમીન ટીપી સ્કીમમાં જશે અને પ્લસ બેટરમેન્ટ ચાર્જ ભરવાનો આવશે અને એના કારણે ખેડૂતોનો આ ટીપી સ્કીમ અને અલંગ વિકાસ સત્તા મંડળ સામે જબરજસ્ત વિરોધ છે.
અલંગ સત્તામંડળમાં ઠરાવ પાસ થઈ ગયો છે કે આ નહીં થવું, તો છતાંય આવી રીતે આ ટીપી સ્કીમ
છતાં એ કેવી રીતે ટીપી સ્કીમ પાસ કરવામાં આવે એ જ નથી ખબર પડતી. અલંગ સત્તા મંડળે ઠરાવ કર્યો છે કે ખેડૂતોનો વિરોધ છે એટલે અત્યારે હાલ પૂરતી આ ટીપી સ્કીમ કરવાની રહેતી નથી. તેમ છતાંય ટીપી સ્કીમની જાહેરાત કરી અને અમલવારી માટે મૂકેલ છે.
આગામી સમયમાં ચૂંટણી આવે છે તો આ વિરોધ થઈ રહ્યો છે અને ચૂંટણીને લઈને કંઈ કરવામાં આવશે?
ચૂંટણીની અંદર બસ ધરણા પ્રદર્શન અને છેલ્લે આ લોકો જો અત્યારે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અંતિમ પગલાં તરીકે ચૂંટણી બહિષ્કારમાં જવું ન પડે એવું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. તમે જે
પહેલા તમારું નામ કયો?
મારું નામ ભટ્ટ પ્રવીણભાઈ દુલુપજીભાઈ, ગામ મારું મણાર, ખેડૂત ખાતેદાર છું અને ટીપી સ્કીમનો મારે ખેડૂતોને ખૂબ મોટો વિરોધ છે. અમારે ટીપી સ્કીમ લાગુ થવા દેવી જ નથી. અમારે પંચાયત ઓફિસ છે એ બરોબર છે અને પંચાયતમાં વિકાસનો કામો થાય છે. અમારે ટીપીના કામ કઈ અમારે જોતા નથી. અમારે મોટામાં મોટો વિરોધ છે. અમારે 40% જમીન લઈ જાય છે અને અમારે કાંઈ વિકાસ કરવો નથી. આ તો પાવીના માલ મુંડા ખાય એવી પરિસ્થિતિ અમારી ઉપર થવાની છે, એટલે અમારો સખતમાં સખત વિરોધ છે. અમે જમીન આપશું નહીં અને અમે ટીપીની વિકાસ સંદર્ભની ઓફિસે પણ ઉડાડી દેવું, અમારે જોતી જ નથી.
સાહેબ, વિરોધ શું કામ કરો તમે?
વિકાસ એટલે અમારો વિકાસ, અમે ખેડૂતો 40 વર્ષ અમે અમારે અલંગની આજુબાજુમાં છીએ, અમારો કાંઈ વિકાસ થયો નથી અને અમારે ફળદ્રુપ જમીનનો નાશ કરે અને 40% જમીન લઈ જાય એટલે અમારો વિરોધ છે.
આ ટીપી સ્કીમ નહીં લે તો શું કરશો? આગળનું આયોજન શું હોય છે?
આગળ શું કરશો? માનો કામનો
અરે ગમે આંદોલન કરશું, રોડ રસ્તા અટકાવી દેવું અને ગમે ત્યારે એવું લાગશે તો ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું, સમય આવશે તો.
એટલે કોણ જાણે, પણ આવું બધું બનતું હોય છે આ જમાનામાં. એટલે અત્યારે પણ રામ મંદિર, 370ની કલમ, આ બધા મુદ્દાઓ છે, એને આપણે આવકારીએ છીએ કે હાલો ભાઈ રામ મંદિર બન્યું તો આટલા વર્ષો પછી જે ત્યાં એની મૂળભૂત જગ્યાએ રામ મંદિર બન્યું તો આપણા માટે આનંદની વાત છે. પણ હું જે માનતો આવ્યો છું સામાન્ય રીતે કાયમ માટે કે રામ છે એ હકીકતમાં ભલે આપણે એને પ્રતિષ્ઠા કરીને ત્યાં એને બિરાજમાન કર્યા હોય, પણ રામ તો તમારા બધા જના હૃદયમાં બિરાજમાન છે અને એના કારણે તમે મારી વાત સાંભળો છો, તમારું હૃદય ધબકે છે, તમારી બુદ્ધિ કામ કરે છે. એ રામને માટે થઈને આપણે અત્યારે લડીએ છીએ. મંદિરમાં તો આપણા ગામના મંદિરમાં રામ બેઠા છે, પણ એ રામ અહીંયા લડવા નહીં આવે. એ લડવા આવવાવાળા છે ને તમારી સાથે આ જે અત્યારે આટલો બધો સંવાદને તમને સમજણ આપે છે એવા આગેવાનો છે, એના હૃદયમાં રામ બેઠેલો છે. એ રામ એને અહીંયા લઈ આવે છે. અને હકીકતમાં રામ અને સીતાની વ્યાખ્યા પણ હવે પેઢીઓથી આપણા મનમાં આવી રીતે આવી હોય, નાનપણથી જ ના કહેવાય, પણ આપણી આગલી પેઢીઓ, પેઢીઓની પેઢીઓ એ માનતી આવી એટલે આપણે માની લઈએ. પણ હકીકત તો એવી છે કે રામ રાજ કોને કહેવાય? જો રામ છે એવી રીતે જ જો કોઈ એક રાજ કરનારા રામ હોય અથવા મંદિરમાં બિરાજનારા રામ હોય, તો એવા રામ કોઈ દિવસ એક વચનને ખાતર કઈ અયોધ્યા મૂકીને વનવાસ ના લે, વચનને ખાતર. એ રામ એ બધાના હૃદયમાં બિરાજમાન એવા રામ હતા. અને એ સીતા કે જે બધાનું રક્ષણ કરવા માટે ધરતી માતામાંથી જન્મ લીધો હતો અને એ ધરતી માતામાં એણે આહુતિ લીધી, એ સીતાને આપણે માતા કહીએ છીએ. અને એ રામ, રામને જળ દેવતા કહો કે જે કોઈ, કે રામ અને સીતા એના કારણે આખી દુનિયાનું અસ્તિત્વ છે. આપણે એને હિન્દુત્વમાં ના લઈ જઈએ, એ તો બહુ સંકુચિત થઈ ગયું. આખી દુનિયા કોઈ પણ જીવ માત્ર છે, એનો બાપ છે ને એને રામ કહેવાય, ને એની માં છે ને એને સીતા કહેવાય.
એટલે એ રામ અને સીતા માતા એના ખાતર આપણે ધરતી માતાને બચાવવાની છે. અને અમે નિરમામાં ધરતી માતા માટેની લડાઈ હતી. એટલે ઘણી વખત આ બાબતની અંદર મેં બહુ જ મારે ખુલાસા કરવા પડે કે તમે આટલું બધું કર્યું તો એ કોળી જ્ઞાતિના લોકોએ તમને મત ના આપ્યા અને એ મુખ્ય એ જ્ઞાતિના લોકોએ તમને હરાવ્યા આ વખતે હમણાં હમણાં હરાવ્યા ત્યારે, તો પછી હજી પણ તમે એના માટે મેથળામાં અને બધામાં એ જ ગામડામાં એ લોકો છે. ત્યારે હું એમને કહું છું કે તમને એવું લાગે છે કે હું કોળી જ્ઞાતિના માણસો માટે લડું છું, એ તમારી ભૂલ છે. હું ધરતી માતા માટે લડું છું. અને મેથળા બંધારો નદી માતા છે, નદી એ માતા છે, પણ નદીનું પાણી જ્યારે દરિયામાં જાય ત્યારે એને રોકી એને બંધારો કહેવાય. દરિયાના કિનારે એને રોકવામાં આવે. તમે બધાએ માલણ ને નિકોલ બંધારાને કદાચ જોયો હશે, ન જોયો હોય તો એક વખત આમાં બધા બેઠા છે એ બહેનો ભાઈઓ, એને વિનંતી કરું કે માલણમાં જવું હોય તો સીધું તમે ભવાની માતાના મંદિરે જાઓ તો એ માલણ બંધારો જોવા મળી જાય. નિકોલ બંધારો જોવું હોય તો અહીંયા તમારે સથરા છે, એમ અમારી સથરા ગામ છે. ભાદ્રોડ પછીથી સીધો સથરાનો રોડ આવે, સથરાથી સીધું નિકોલ આવે અને તરત જ બંધારો ભાદ્રોડથી માત્ર 6 કિલોમીટર થાય. એટલે એક વખત નજર કરી આવજો. આજે પણ એમાં પાણી ભરેલું છે. આમાંથી કદાચ 25% લોકોએ જોયું હોય એવું બની શકે, પણ 75% એ જોયું નહીં હોય. તો તમે જુઓ તો ખ્યાલ આવે કે દરિયાની અંદર જ્યારે પાણી જાય ત્યાં આપણે એને રોકીએ છીએ કે જેના કારણે જે પાણી ભરાય ને પાણીનું સરોવર ભરાય, તો એ સરોવરની અંદર જે જમીન ડૂબે એ જમીન પર ખારો પાટ જ હોય. દર પૂનમને અમાસે જમીનમાં પાણી ફરી વળતું હોય, ખારું પાણી. એટલે હોશે હોશે ખેડૂતો જમીન ડૂબે તો પણ આજે ઉનાળો આવે ત્યારે ખેડૂતો એમાં પછી પાક લે છે, પોતાની જમીનનું વળતર લીધા પછી એ તે. એટલે આમાં ખેડૂતો હોશે હોશે જમીન આપતા હોય છે. એટલે તરત જ બીજો મેથળા નિકોલ પછી માલણ બંધારો બન્યો, અને માલણ બંધારો બન્યો એને પછી છેક સમઢિયાળાના બંધારાની સાથે કનેક્શન કર્યું કે જે બંધારાની વચ્ચે નિરમાનું કારખાનું આવતું હતું. માલણનું પાણી અને નિકોલનું પાણી જ્યારે નિરમાના કારખાનાની ચારે બાજુ ફરી વળ્યું ત્યારે આપણો કેસ સુપ્રીમમાં હતો અને એટલે આપણને એ રીતે સફળતા મળી. હવે મેથળાનો બંધારો જે બગડની નદી આવે છે, એ બગડની નદી પણ આખરે મેથળા ગામ પાસે ત્યાંથી દરિયામાં જાય છે. તો તમે જાણતા હશો 3-4 વર્ષ પહેલા ખેડૂતોએ ખૂબ ઝુંબેશ કરીને જાતે એ બંધારો બનાવ્યો. તો એ બંધારો અત્યારે ખેડૂતોએ બનાવેલો છે, ચાલુ છે. અને સરકારની પાસે આપણી બહુ જૂની માગણી છે કે તમે આ બનાવી દો, પણ સરકાર એમાં ઢીલ કરે છે. છતાં પણ એ બનશે જ, કેમ કે ખેડૂતોની વ્યાજબી માગણી છે. તો આ બધું જ છે એ આપણી ખેતીવાડીને બચાવવા માટે છે, આપણા પાણીને બચાવવા માટે છે. જળ દેવતા છે પાણી, એ અન્ન, અન્ન અને અન્ન જમીનમાંથી પાકે છે, અન્ન અને જળ એટલે.